એ આવા મોહનથાળ જોય ભાડ્યા તા? ના ભાઈ ના. એ હોકલિયો મોહનથાળ મો બોલ્યો. એ આવા મોહનથાળ જોય ભાડ્યા તા? ના ભાઈ ના.
એક તો આ ડોહલામાં તો બુદ્ધિ જ નહીં. આમાં બનેવી એક પતરાળું મોહનથાળ મોકલાય, હવે લઈને ફર ફર આખા ગોમમાં.
એ આવા મોહનથાળ જોય ભાડ્યા તા? ના ભાઈ ના. હોકલિયો શિયા ગોમ બોલ્યો. ટિંગ ટિંગ ટિંગ.
અમે તો ભાળ્યા તો તમે નહીં ભાળ્યા એવું કરી રહેશો.
લેખા તા ચમ
કોઈ ખાવા નહીં, ખો, કશું ખાવું નહીં.
હું તો ખાયો
તે પણ આ ઘેર બેન ખાવાની વસ્તુ છે, આખા ગોમમાં લઈને ફરવાની વસ્તુ નહીં.
એ તો બરોબર થાય, પણ આ તો શું થાય? હા થવો પણ આ મોહનથાળ છે કે કાલ બાલ મજૂર આવતી હોન થોડો થોડો હાલવા થાય, કોઈ ખાય કા?
પતરાળું ભરીને મોહનથાળ લાયા છો તમે. ના ના, બુદ્ધિ છે કે નહીં તમારામાં? એ વિવાનો બચ્યો મોહનથાળ ઉપાડીને ઘેર લાવી દીધો છે. તે કેટલો ખા ખા કરશો, ડાયાબિટીસ થશે, પતી જશો.
મેરી મંજિલ હે કહાં, મેરા ઠિકાના હે કહાં. વાહ ભાઈ વાહ.
મોહણિયમ
મહી નાખત બે દિવસ ભાઈ છે.
ખાવા પણ મંડ્યા છો ને તમે. મોહનથાળ કેટલા ખાઈ જાય દાડાના એમ કેજો.
કોક મહેમાન પર ઓનો આવે તો થોડો સખાડવા થાય. કાલ મજૂર આવશે ઝાર વાટવા, ઈવોને થોડો ખવડાવવા થાય.
કોઈના આટલી કતી કે તમે આલો છો?
હાલે ને
વાઘુભાઈ, ચાલ્યા છો? ચાલ લેવડાવો છો કુ?
સોડો જઈને આવ્યો
હા, કાલે જ ગયો તો.
જવાન કે? હા
અલ્યા, લગન સીઝન પતી જાય ને હજી મોહનથાળ લઈને ફરો છો?
પૂછી લે, શોટ લાવ્યો લી?
હું
એ મોહન તો શોટ લાવ્યો કે છે?
હા ખો છે ભાઈ, થોડું ખો,
શોટ લાવ્યો એમ કે યાદ છે કોઈ?
બધું યાદ જ છે.
શોટ લાવ્યો તાન
આ તો માર બુનના તે વિવાહ હતા કે માર ભોણીના, તેથી પતરાળો ઉઠાઈ લાયા.
ઓ
ના પાડતી હતી હું તો કોઈ લાભો નહીં, તારા ડોહલો કે લઈ જ જવો પડશે.
થોડો સાસ થોડો ભાઈ હો, વધારે નહીં, મારા મહેમાન કાલ આવવાનો પાછો.
થોડો થોડો.
ઘેર પડ્યું છે પણ પતરાળું ભરીને.
એ તો પછી પટી જાય તું.
ખો એકાદું ઢપ્યું ખો સેવબા.
ના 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 એટલું બરોબર ભાઈ, થોડું શાખવાનું હોય.
હવ ખો
હા
હારો. હા,
કાલ મજૂર આવે.
હમ
એમાં બુનને એમને સ્પેશિયલ બનાવરાયો તો ઈ તો હારા રસોઈયા હારા,
મોહનથાળ હારો જ ભાઈ.
હા
બહુ મસ્ત.
હા, ના ખવાય. સીઝન પટી જાય તો શું થઈ ગયું? કોઈ વધ્યો તો નાખી થોડો દેવાય.
ના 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 ના
ના ના,
હા, કઈ જા.
વાત જ નહીં.
તે હમણાં ઘરેથી નીકળજો, ચાર પાંચ ઢપિયા મોકલાય સેવભાઈ.
થોડું લે. આવો મોહનથાળ સાહેબ ભાડ્યો તો
ના ભાઈ ના,
કોકલિયો શિયા ગોમ બોલ્યો.
જો બોલવું હોય બોલો.
એક કોમ કરો
આપણું બસ તાણ
મોહનથાળ હારો તો
સેવભાઈ, હમણાં લઈ જજો ઘેરથી ચાર પાંચ ઢપિયા. તમે એક કોમ કરો ને, ઘેર જજો, કોઈ કુવા ઉપર બેહીને ખાધા વિના ઘેર જાઓ.
ચાલે.
હમ
હો લે હેડો.
હા, ઘેર જતા રહો જાઓ. સાર લેવા દેતા નહીં કે ફર ફર આખા મેલામાં ફરી ફરીને ખાધું, આખા ગોમમાં ફરી ફરીને ખાધું, પાડે જ નહીં કો મોહનથાળ.
હાલ માપમાં બોલો.
ઘેર જતા રહો.
ચાર ઉપડાવા આવજો હમણાં મોડા જો કલાક પછી આવજો.
રાતી સપનું આવ્યું તું.
હોય ઘેર જતા રહો તમે અને આ મોહનથાળ લઈને ફરતા નહીં.
હાર હાર આવો મોહનથાળ છો ભાર્યો તો? ના ભાઈ ના. એ હોકલિયો હાડુના ગોમ મોડે બોલ્યો. આવો મોહનથાળ છો ભાર્યો તો?
ના ભાઈ ના, એ અમને થોડો ખવડાવજો રે.
અલ્યા હા ભાઈ હા, સાખો થોડું.
સાખું તો બરોબર છે, પણ વગણ સીઝન નું આ શોથી લઈને ફરો છો તે?
મારા હાડુની સોળી પૈણી કા એટલે પત્તરનું વધ્યું હતું તે હું ઘેર ઉઠાઈ લાવ્યો.
આવો આવો,
કીધું ખાવા થશે આપડે બધાને મજૂરો બજૂરો મારા આવતો હોય યાર.
એ એવું છે. એટલે મોર કોઈ સીઝન ના સાખો તો ખરો.
થોડું હો થોડું થોડું થોડું
હું
બોલો. આવો મોહનથાળ છે ભાડ્યો તો તો બધું
ના ભાઈ ના, એટલે કઉ છું તો આખું પતરાળું છે, ચાર કિલો મને આલો.
ના ભાઈ, મારા મજૂર ને મજૂર હેતરમાં આવતા હોય કે મને થોડો થોડો ખવડાવવાનો હોય યાર. અને આવું છે વગન સીઝન નો મોહન ભાઈ બસ એટલે હું આલું થોડો સાખો બસ સખાડવાની વસ્તુ સાડી, કોઈ ખાવાની વસ્તુ નહીં.
હું સપટી સપટી આલો, થોડું પરેશાન જેમ કટકો મેકી દો.
લે ને ભાઈ ખા ને. આ બધું મારા હાટુની સોડી પૈણી કા એ પતરાનું બધું ઝોન વાળો ઓછો આવ્યો હતો તે ઉઠાઈ આવ્યો કે મજૂર ને મજૂર આવું મારા ભાઈ વાઢવા, એટલે મારા બધા ખવડાવવા જો.
મારા ચાર કિલો જોતો.
ના હું શું વેચવા બેઠો છું? આ શું ઘનશ્યામભાઈની દુકાન છે?
હે
આ તો વાઘુભાઈની દુકાન છે.
એવું છે,
ચાલો જય માતાજી. બસ ભાઈ એટલો બોલો હવે, એટલો વાળો
પણ તો વાઘુભાઈ
શું છે?
બે કિલો કરી લેવું.
ના યાર મોહન તાર મારા બધા યાર મારા બધા હાલવાના હોય થોડું સખાડવાનું વસ્તુ.
હે પણ તમે હોભળો કે મજાક ના.
ઓ ભરે ભાઈ હાથ નહીં મજા લે હાલ દઉં લે થોડું ખા.
આવો મોહન ના, અરે મેં તો નાસી દીધો, તમે વાળેલું આલ્યું.
કોણ ના છે ભાઈ? હા હું નીકળું. હા હવે મોહનથાળ છો ભાડ્યો તો
ના ભાઈ ના,
તાર પછી ઓકલીઓ અહીંયા ગોમ બોલ્યો ને હાઠું ગોમમાં બોલ્યો.
મારી માની શકણ કોઈ વસ્તુ હતી, કોઈ મોહનથાળ એટલે પણ મોઢા મેલ્યો ને આમ પેલી ગુલ્ફીના જેમ ઓગળી ગયો, જાણે બુદ્ધિના બાલ ખાધા. પણ તું ગમે તે હા ખાવા આગું, તારો વળતો કરવો પડશે તારા. પણ થોડો ઘણો મોહનથાળ તો હું ઉઠાવ્યો વગર મેલું તો નહીં.
બાપા
શું છે કે
કશું લાવ પૈસા લાવ, પેલું બજાર જાઉં છું હું, તે પેલું તેલ કહેતા તેલ લેતા આવું ડબ્બો.
તેલે લાવવા છે ડબ્બો અને રવો ગોળનો લેતો આવજે અને સાય લેતો આવજે અને દાળ ને ચોખા બધું લેતો આવજે.
હા હા, તો પૈસા લો મને, હું લેતા આવું.
નો બળ આ બેવાના સારના ટાઈમે તું આવતો રહેજે ભાઈ, બનાવવા દેશો બેહીને આરે તો પાછો
હા, એ તો બાપા એ કણ તો કા બે હીરે હું તેલ ને જે લેવાનું લઈને સીધો ઘેર.
ખબર છે ને તાર માને થતું નહીં.
તો ખબર છે મને.
અને આઈને પછી હેડ સારવા ઢિયા બંધ આપડે પેલા એ તમાંથી મોળાવાળામાંથી.
હા રડો તો હું લઈને આવું તાન.
હા ફટાફટ આવજો કીધું અને બેહીને આરી પાછો.
હો, એ હા એ હા.
કાકા
અલ્યા જેવું ભાઈ, હે હે અલ્યા ભાઈ જો ભેગો કરે છે આ સો હાથ છે ચો વધારે છે કયો.
ખાસો ઢોર ભેગો કર્યા છે ને પણ તડકો સળે ને શોખ સોયલા બોયલા બોધો કે આ બૂમો પાડે છે ને.
આ પેલો છોકરો આવે કઈ ટાઈમ લે આજે ગામમાં પછી સોયલા કરીએ.
હા, અને મારે પછી ભેંસ લેવાની હતી, તમને વાત કરી હતી, શું કરી જોયું છે?
અલ્યા હા જોયું છે પેલો વાઘુભાઈ નહીં ઈવન આવ્યું છે વેચવાની છે બે.
હે ઓવા વાઘુભાઈ મોહનથાળ વાળા
હા મોહનથાળ વાળા.
ડીશ લઈને પડતા. હા, લતાની અંદર ભેગો થઈને આવ્યો હું. મને ખબર ના કે ડાયરેક્ટ વાત ના કરો.
ના ના ઈવન મેં વાત કરેલી છે.
એવું છે
હોવે બે હારી છે કિંમતમાં સસ્તી પડશે.
કે નવરા હોય તો જોઈ લઈએ.
તે હાલો
હું સમું એ નવરો છું એટલે વાર્તા પૂરી થઈ જાય કે.
હા તે હાલો કશું હતું ને એટલો મારા પેલો ટીનીઓ બજારમાં ગયો છે કે
અને ઓનો કોક ડાળીઓ બાળીઓ કરો લે, આમાં આ વરસાદનું પછી બહાર શું પડી રહે,
ભાઈ થોભલા મંગાયા છે તે થોભલા વાળો ટ્રેક્ટરમાં ભરી નાખી દેવાનો. લ્યો ઓમ ઓમ હેડો.
ભૂલી જવાય ખાલી, આમ ઉંમર થઈ ગઈ.
એટલે આપણા માં હેતામ જોતા જઈએ ને પેલે ઘાસ કેવું થયું છે લઈ જજો પાછા સાર ના હોય તો.
કશું વાંધો નહીં. ઓન શોખ થી બે ટ્રેક્ટર સાલ લાઈ નાખ, બૂમો પાડે.
હા
ભેંસ ગમે કે તો પછી શું થાય, કિંમત જે હોય એ કરીને અને આપણે દૂરી જઈએ.
હો
હવે
હવે હો હો જવાનો પેલી ભેની વાત કરી હતી કા ત્યાં ઘરાક લાવ્યો છું
આવો ચેવભાઈ, આવો ખાટાભાઈ. ઓહો,
મારા લેવાની
તે ચેવભાઈ ખેતરમાં હતા તાણે કહેવાય નહીં તાણે.
પણ ભાભી મને શું ખબર હતી તમારે ભેંસ હાલવાની છે? નક્કી ડાયરેક્ટ વાત ના કરી દે,
હા, ના કઈ ખેતરમાં હમણાં જ ભેગા થયા હતા તમે.
મને ખબર નથી ને.
ઓહ બસ શાયરી આપવાની શાયરી.
કેવી છે એ રે છે?
હા,
જોઈ લ્યો. પછી કિંમત તો આપણા કરીએ છીએ જે કિંમત મેલી હોય.
શેકડી બેકડી બધું મસ્ત છે હો.
હા, એ તો ભેંસ રેડી છે.
હા
એટલે માર તો જોયેલો જ છે, પણ આ કીધું કે હાલવાની છે.
હા, મારતી બારતી નહીં, એ થોડી ખાલી નવું જોવો તો ભડક, બાકી મારતી બારતી નહીં.
શું કિંમત મેલી છે તે?
કિંમત ની મન ના ખબર, અમાર ડોહો હમણાં આવે ને તો ડોહાને પૂછી જોવો.
એ શું જાતા વાઘુભાઈ?
એ અમારા ગામમાં ફરતા હોય એમને શું કોમ ધંધા છે? ઉપડા બોલાયા તા તો એને આયા ને કયો તાણ.
એવું છે?
કેટલું દૂધ છે ભાભી બહેનું?
આવો મોહનથાળ સોય ભાડ્યો તો
ખાટા મોહનથાળ આવ્યો લ્યા.
ના ભાઈ ના, આવો મોહનથાળ શોય ભાડ્યો તો?
મોહનથાળ આવ્યો. ના ભાઈ ના,
ના
તમે તો ખરો છો હો, ડીશ હાથમાં ને હાથમાં જ રાખો તો કુ.
આ તો યાર અમારે ખબર તો છે, મારે હાથું થોડી પૈને તાને થાપવા દીધું પતરા રોટ લઈને આવ્યો.
ઓ
વાઘુભાઈ,
ખૂટે એટલે ઘેરથી લઈ જવાનો, પછી પાછું ખાવાનું ગમે જઈને.
હા હા,
લો
તે હા ભાઈ ના લાવ.
પણ આખો દાડો હું બધાને ચખાડ ચખાડ કરો છો, મોહનથાળ ખાધો નહીં હોય કોઈએ?
આવો મોહનથાળ શોય ભાડ્યો તો?
ના ભાઈ ના હો,
ના ભાઈ તને નહીં, તમારે તો નહીં યાર, થોડો નહીં
થોડો
લાવ તે પેલો કટકો આલ દો.
ના.
હા
આમાં અમે આ તમારે ભેંસ હાલવાની હતી કા?
પેલી વાત કરી હતી કે આપણે બહેની ત્યાં ત્યાં ભાઈ લઈને આવ્યો છું.
ઓ ભાઈ ઓ
હવે જે કિંમત ઈવન ગમી છે, જે કિંમત હોય એ કહી ગયો.
પંચાવન હજાર રૂપિયામાં આપવાની છે. Fifty fifty five thousand.
એ અમોનું ઇંગ્લિશમાં ખબર નહીં પડતી, પણ ગુજરાતીમાં આપણે સાદી કહી દે પંચાવન હજાર.
બે પોચરા ત્રણ મીંડો.
હા ભાઈ પંચાવન.
હમ
કિંમત તો બરોબર છે, એ તો પછી આગુ પાછું કરશું કિંમતમાં તો.
ઢેસણ બાલ નહીં, ઢેસણ બાલ આયા જો કોઈ ભેંસ નહીં હોય.
મારે પાછું અમારે ઘેર ડોશીને પૂછવું પડશે કા પદના લેતા હું તે પછી દોવાનો ટાઈમ તે દોઈને પછી જેટલું દૂધ હોય એ પ્રમાણે પછી કરીએ કિંમત.
હાલ પૂછી લ્યો. કશું
હા ગરીબડી છે અમાર ભેંસો, કોઈ જોવું ના પડે.
હા એ તો બરાબર.
તનજભાઈ નહીં નહીં આવતી કે?
ના તળાથી નહીં, તળા છે.
પદના લાવીએ તાન મારા ડોશીને બધા બરાબર
હા
હા હા ના આવો હળો.
જોઈ જોઈએ. થોડો
ઓય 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 મોહનથાળ વેચવા નહીં બેઠો કે કાઉન્ટર નહીં ગોઠવ્યો હોય યાર આખો દાડો. કોક તારો સાહેબ ખવડાવ્યું તો મન તું હવે ના ગઈ મને ખબર કરો એ ભાઈ.
થોડો માર ભાઈ
ના ભાઈ હવે કાઉન્ટર નહીં ગોઠવ્યો
હવે ભેંસ રાખી ગળી મોઢું કરાવ્યો હોત તો સારું.
હા
એ તો પછી પછી
હા રેડો પદના લાવીએ તાન.
લ્યો.
ઘરમાં બેહીને કોકા બાર લઈને ફરવાની વસ્તુ નહીં. આવી રીતે થોડું થોડું માગે નજરાઈ જશો.
તને ખબર ના પડે તું બંધ થઈ જા.
ઉપડાવ ચમ નતા
એ તો પછી હું ફરતો હતો બધા.
પતિ જે મોહનથાળ બીજા ભરીને ફરાડો બીજા મેલામ જો.
હવે જવું અમે તો
ઘરમાં બેહીને કોકા શરમ ચમ નહીં આવતી?
શાંતિ તારું કામ કર.
એ જ કરીએ છીએ.
હા
મારી માની છો ઘર તો ખુલ્લું છે હમણાં હાલ આમાં ક્યારે પતારું ભરીને લાવ્યો છું, લઈને નાખી દઉં, પણ હમણાં આજુબાજુ કોઈક ભારી જેટલો છે.
અને ખોટો મોહનથાળ સખાડ્યો સાહેબ બે ગયો છે. ચલો ભાઈ આવો બરાબર.
હા વાઘુભાઈ, બસ મજા મજા.
એ હા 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 કોણ કોણ
સારો
એક વાર સખાડ્યો ને યાર, ઘડી તળી ના સખાડવાનો હોય.
ના તો વસ્તુ સારી છે, મસ્ત છે.
હા બરોબર, બે હો શાંતિ.
તે હોભળો કે આજે કોઈ હારું મારા ઘેર કોઈ છે ને કે તે ખાવાનું કહું તમારે ઘેર રાખજો.
હા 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 મારે કોઈ ઘેર નહીં ને યાર, મારે ડોશી ઘેર નહીં.
ડોહા હેડો ભેંસો પાવાની છે, હેડો નવરાવાની છે.
ભાભી તો ઘેર
આ આ કડવા ભાઈ આવ.
ઘેર છે.
હવે ભાભી મજા.
ક્યારે આયા?
હું આવ્યો હમણાં જ આવ્યો.
હા આ કોમ કરતી હતી એટલે લે હેડો કે ભેંસો પીવડાવવા નવરાવા.
એટલે આજે ભાભી ભાભી હોભળો કે મારા કોઈ ઘેર કોઈ છે નહીં કે, એટલે ખાવાનું કોઈ તમારે ઘેર આજ રાખવાનું છે.
હા ઓહો, લ્યો રાખો.
લાવો કોઈ.
ભાઈ બોલો, બનાવીએ ખાવાનું બનાવીએ અમે એટલી
હે
આમાં ઘેર
કે પાણી પી દઈએ
આપણે તો જે મરસું રોટલો હોય તોય ચાલશે, પણ ખાલી
હા તો કોઈ કઢી રોટલા બનાવું છું.
હા હા ચાલે જે હોય, પણ આ મીઠાઈ રાખજો ખાલી.
હાલો કો કડવા ભાઈ ચખાડો ખરા
તો ખાડે તું પણ ઘણી તો ના હોય કે.
ચખાડે. હા તાણ બે કડવા ભાઈ
હા પાણી પી દી બેસે અમે
એવું
બે પોણી પોણી પીવા જાતે લઈને એવું હતો નહીં. લે હટજો.
થોડું બે આવો તો અત્યારે આ ઉનાળાનું પાણી ને કોઈ ના પીવું.
પીવું પીવું પીવું.
હા આ મારો બેટો ગોઠા ને મને એક નંબર વસ્તુ એક નંબર, પણ આટલામાં શું થાય? આખો બધું ઉઠા દે.
ડોશી આયો એક ફળ મોહનથાળ થાકી ગયો છે ને, ખાશે નહીં ચલો ગણાથી.
હમ બરોબર છે. હવારના ડીશ લઈને આખા ગામમાં ચખાડતા ફરો છો તે.
પણ સખાડ્યો મોહનથાળ એટલે તો કોઈ હવે ટોપો ઘેર ના ખાવાનો હોય કે પછી ખાવાનું બનાવો.
તે આ તો એવું હોય તાણ મોઢે ચોટે ચોટે પછી એ ના છોડો.
બસ એટલું ઘણું થઈ ગયું.
હું આટલું ઘણું થઈ ગયું ભેંસ્યો એ
ડોશી પેલો થાળ લઈને નાઠો એ મેલ્યા મોહનથાળ મેલ
પણ હોક જ જ્યાં બરોબર છે. આ તો એ જ લાયક છે. આખા ગામમાં ચખાડી આયા મોહનથાળ જઈ ભેંસો પવાય નહીં રે.
મૂકી દે લે મોહનથાળ મૂકી દે મોહનથાળ મૂકી દે. મારા હાડુના છોડી પછી તાર લાયો છું.
નહીં પણ મેં પાંચસો જેટલો જ છે.
મોહનથાળ લાય ભાઈ, મોહનથાળ લાય ને. અલે ફોન ભેગું કરે. આ તું એ શોધી રાખજો. મોહનથાળ લઈને નાઠો છે ને, સરપંચ ને બોલાઈ આવું અને સરપંચ ને લઈને તારા ઘેર આવું. ના ના કે ભાઈ મારો મોહનથાળ મારા હાટું છોડી પૈના તને પતરાનું વધ્યું તું, તને મોહનથાળ લાવ્યો છું. ના ના અને મોહનથાળ લઈને ફરાર થઈ ગયો છે મારો. ના ના આખો થાર ભરેલો મોહનથાળ ડોશી લઈ ગયો.
હા હોકા લઈ જા પણ પાર મટ્યો.
ના મેં આવા મોહનથાળ લઈ ગયો છે.
આખા ગામમાં આમ ચખાડતા ચખાડતા ફરતા હતા લઈ ના જાય તું કરે.
સરપંચ ને બોલાવું, સરપંચ ના ઘેર લઈ જાવ, કોનો નિર્ણય કરો. મારા મોહનથાળ લઈ ગયો છે.
હવે આવી વાતોમાં સરપંચ ના આડા કરવાના હોય.
ના ના સરપંચ ને બોલીને ઘેર લઈ જાવ, શું ખબર છે કોનો નિર્ણય કરો.
હું ગોડાયો કરો છો પણ તમે
ગોડાવે નહીં, સરપંચ ને ભેગા કરું નાખો, ગોમ ભેગું કરું, શું ખબર છે મારી.
પાર લાવો વાતની, જે કરવું એ કરો. મુઆ
તો આજ ભરાઈ જાય ગાડીએ,
ઓહો ભરી જા હારી.
આજ ભરી જાય હેડો. એટલે પછી મારા છે હમણાં પછી બે ત્રણ દાડા ઘેર નહીં, પેલું ચૂંટણી ચાલે છે ને હમણાં આમ છું પાછું.
હા હા કશો વાંધો નહીં.
આ જે માલ સામાન જોતો હોય ને એ કહી દેજો, એટલે છોકરો લાવી દે બધું પાછું.
એ હા હા
સરપંચ સાહેબ,
શેમ આયા?
મારા ઘેર ચોરી થઈ.
હોભળો, તમારે સહી સિક્કા કરવા હોય ને તો પછી હું આવું છું અગિયાર વાગે, બરોબર?
હા,
હાલ અત્યારના પરમાં નહીં આવવાનું.
સહી સિક્કા નહીં કરવાના હોય. વાત પૂરી તો હોય પેલા. મારે મારા ઘેર ચોરી થઈ છે.
સોરી થયો, સરપંચ સાહેબ એનો ઉકેલ કરે,
વાત આજે જ પણ હું
પોલીસ સ્ટેશન કેસ કરો, બીજું શું કહું?
મેં સોરને જોયો છે અને મારા પચીસ ત્રીસ ટુકડા મોહનથાળ થારા તો અને લઈને નાઠો છે કડવો.
એટલે આવા ખાવાની વસ્તુમાં હું કોઈ કોઈ સોરી કહેવાય?
ના મો મેં યાર તમને સખાડવા બાકી રહી ગયું.
એ ખાવાની વસ્તુ કહેવાય.
આખા ગોમને મોહનથાળ સખાડ્યો તો મારા હાટું ચોરી પૈણી કા
આ બાજુ આવજો, પેલો કોમ કરવા દો, આ બાજુ આવો.
તમે સાહેબ થઈ ગયા એટલે તો અહીંથી દોડા દોડા કરો. અમારા હાટું થોડી પૈણી તારે હું થાળ મોહનથાળ વધ્યો તો ને પતરારું એ ઘેર લાવ્યો તો બધાને ખવડાવવા સખાડવા, અને કડવો ચોરી કરી નાહી ગયો છે મોહનથાળ. ચોખ્ખાજીનો શી શીરો નહીં મોહનથાળ.
આવી એની એની વાતમાં સરપંચને કોઈ ના ઘેર કહેવાના હોય, ફરિયાદો ના કરવાની હોય, કોઈ કોઈ પ્રશ્ન ગોમમાં બને કોઈ હોય તો હું આવું. આ મોહનથાળની વસ્તુમાં તમે મને કહેવા આવ્યો છો ભલા આદમી.
ઓનો નિકાલ નહીં લાવો ને તો પછી મારા છે ને કુટુંબમાંથી એક મત નહીં આવો. તમારે સરપંચમાં સમજી લેજો ને કાઠું પડશે પછી.
એટલે વાઘુભાઈ એવું નહીં કહેતો, તમે આ સહી સિક્કા કરવાનો બીજું કોમ જ ચાલે.
હા,
હાલ મારા ઘરનું કોમ ચાલે છે, પેલી ચૂંટણીઓ ચાલે છે, કારણ એ હમ હું ખાઈ ગયા ખાઈ જવા દે. હળો
આવો મોહનથાળ છો ભાર્યો તો, આવો મોહનથાળ છો
અમે વળી
આય આય, હા એ ગળો હવે ઓય ઓય ઓય,
ભાર્યો તો. શું છે સરપંચ,
કેમ લે તમારી ગમમાં બૂમો પડે આમ પડે છે? શેમ હેરાન કરો છો ગમમાં લે? હા, આ આ વસ્તુઓ છે લઈને નાહો છો, ચોરીઓ કરો છો તમે.
ચોરી શું કરી તે? આજે ઘેર ખાવાવાળું કોઈ બનાવવાળું નતું કે તે વાઘો ની જે પણ એનો ભેંસો પાતો તો મુકો લે તને થોડોક બે કટકા મોહનથાળના લઈ જાઉં.
હમ
લે કે ભૂલ થઈ જાય, લો ખાવાની વસ્તુ તે લઈ લીધી.
હા લે લેડો જતા રડો, લેડો નીકળી જો, ચોરી પકડાઈ જઈ, બધું પટી ગયું.
લો
ચોરી પકડાઈ દઈ નહીં થાય, પકડાઈ ગયો ને યાર. મોય છે ટુકડા હતા બધા છાપ પટાઈ દીધા છે. અરે જો બધું ખાઈ ગયો હતો
તે ખાવાની વસ્તુ ખાવાની હોય કે જોઈ રહેવાની હોય?
મેં ત્રણ હતા ટુકડા તે ખાધો ખાલી, તે શાકજો ખાલી સર ને. આવો મોહનથાળ છો ભાર્યો તો
મારો મોહન તાતા તું મને કીધી આવો મોહન જો ભાડ્યો તો ચોરા ખબર નહીં પડતી.
એ
હા,
ગોમો અપશબ્દો નહીં બોલવાના.
પજે લાગુ.
હા,
એ તો હું કોઈ માતાજી છે પગે લાગુ. ખાવાનું વસ્તુ તે ટુકડો ખાધો.
તું એમ કહું યાર ભલા આદમી આવું ચોરીઓ કરે છે ખાવાની વસ્તુમાં.
સરપંચ સાહેબ તમારા ભાભી ઘેર નતો ખાવા કોઈ બનાવતા, હું કહું ખાવાનું કે હા ખાવાનું બનાવીએ, કઢીને રોટલા મસ્ત ફર્સ્ટ ક્લાસ બનાવીએ. મને કે તે મોહનથાળના બે ટુકડા હતા, હું લાય તને લઈ જઉં એટલે યાર બીજું કોઈ.
મન આવા ને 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 વાતોમાં જોજો કેવા આવું છે. આ સરપંચ બન્યો છે એમાં તો મને બધું હોભળવું પડે છે. લે ભાઈ આ.